નમસ્કાર મિત્રો, આગામી ત્રણ કલાક માટે થઈ જજો સાવધાન. આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે, કેટલું નુકસાન થવાનું છે તે તમામ સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, બંગાળની ખાડીમાં એક મોટી વરસાદી સિસ્ટમ વાવાઝોડું બની રહ્યું છે, જે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તે આગળ વધીને ગુજરાતમાં ત્રાટકવાનું છે, જેના કારણે ગુજરાતમાં ભારે પવન સાથે વાવાઝોડું આવી શકે છે. મિત્રો, હાલ સમગ્ર દેશમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે હજુ પણ જુલાઈ મહિનામાં અતિભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. દેશની ચારેય બાજુમાં વરસાદી વાદળો મંડરાતા જોવા મળી રહ્યા છે, જેને કારણે આગામી બે દિવસ ઘરની બહાર નીકળતા પહેલાં સાવચેતી જરૂરથી રાખી લેજો. ત્યારબાદ મિત્રો, આજની રાત્રિ અંગેની જો વાત કરવામાં આવે તો આજે રાત્રે ગુજરાતમાં આગામી ત્રણ કલાકમાં ધોધમાર વરસાદ તૂટી પડવાનો છે, એટલા માટે ઘરની બહાર સૂતા પહેલાં સાવધાન થઈ જજો. મિત્રો, જૂન મહિનામાં સારો વરસાદ જોવા મળ્યો, હવે જુલાઈ મહિનામાં કેવો વરસાદ જોવા મળશે તે અંગે પરેશ ગોસ્વામીએ એક મોટી આગાહી જાહેર કરી છે. તો મિત્રો, વાત કરીએ તો હાલ ગુજરાતમાં એક ભારે વરસાદી સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે, જેને કારણે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, હાલ ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જેને કારણે આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદ તૂટી પડવાનો છે. ઘરની બહાર કામે ગયેલા લોકો સાવધાન થઈ જજો અને ઝડપથી ઘરે જતા રહેજો. હવામાન વિભાગે આજે રાત્રે પાંચથી દસ ઇંચ વરસાદ વરસવાની આગાહી કરી છે. ગુજરાતમાં ગયા વર્ષની સરખામણીમાં વધુ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે ખેડૂતોને પણ સાવધાની રાખવા જણાવ્યું છે. ખેડૂતોએ ખેતરનું કાર્ય ઝડપથી પતાવી દેવું, જેના કારણે વાવણી સારી થઈ શકે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો અહીં વેધર એપ્લિકેશનમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, જે આગામી બેથી ત્રણ કલાકમાં વીજળીના કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે. તો મિત્રો, બહાર ફરી રહેલા લોકો સાવધાન થઈ જજો. આ ઉપરાંત મિત્રો, દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેને કારણે દરિયાઈ વિસ્તારના લોકો સાવધાની જાળવે અને માછીમારોને દરિયામાં ન જવાની વિનંતી કરવામાં આવે છે. ગુજરાતની આજુબાજુમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે મિત્રો આગામી જુલાઈ મહિનામાં મન મૂકીને ગુજરાતમાં ભારે તબાહી મચાવી શકે છે. એટલા માટે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વિનંતી સાથે લોકોને જણાવ્યું છે કે કામ વગર વરસાદમાં બહાર ન નીકળે અને સરકારના નિયમોનું પાલન કરે. મિત્રો, ટીવી તથા મોબાઈલમાં વરસાદના સમાચારની જાણકારી મેળવતા રહે અને સાવધાન તથા સતર્ક રહે.
ત્યારબાદ મિત્રો, ઉત્તર ગુજરાતમાં ત્રણ જુલાઈએ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ વરસાદ કયા જિલ્લાઓમાં ત્રાટકશે તે અંગે માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, કુડા, રાપર, મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા અને હિંમતનગરમાં ભારે વરસાદ ત્રાટકવાનો છે. તો આ વિસ્તારના લોકો સાવધાની જરૂર રાખે. મિત્રો, ગુજરાતમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે, જે ગુજરાતમાં વરસાદના ભૂક્કા બોલાવશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આ સિસ્ટમને કારણે પાંચથી દસ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, હાલ દેશમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. આજે રાત્રે પણ સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન જોવા મળી શકે છે. આ પવનની દિશા પશ્ચિમ બાજુની છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે આગામી સાત દિવસ સુધી વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ પોતાનો કહેર વરસાવી રહ્યો છે અને હજુ પણ આગામી બે મહિના સુધી ધીમી ધારે વરસાદ જોવા મળી શકે છે તેવી આગાહી આજે હવામાન વિભાગ, પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે.